આજે આપણે હવે છે અમદાવાદ શહેરના વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે, જ્યાં આગળ એક મામલો આવ્યો છે. Juhapura વિસ્તારમાં આવેલી એક જમીનનો મામલો આવ્યો છે. તે જમીન પર ખેડૂત દ્વારા આજે આક્ષેપો કરવામાં આવ્યા છે કે તે જમીન અમારા પોતાની છે અને તેના પર કબજો થઈ ગયેલો છે. જ્યારે કબજેદાર જે લોકો છે તેઓ તેઓના જગ્યાએ આ ખેડૂત દ્વારા આજે કબજો લેવા જતા હોબાળો થયો હતો અને આમે સામે લોકો આવી ગયા હતા અને આખો મામલો વેજલપુર પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. શું છે આખા મામલાની વિગત, જોઈશું આગળ.
સકુજી હરીજી.
અચ્છા, શું થયું છે? ક્યાં તમારી જગ્યા આવી છે ને શું વિવાદ છે?
મારી જગ્યા વેજલપુર સર્વે નંબર, વેજલપુર ગામની સર્વે નંબર છસો બાસઠ બે,
કયા વિસ્તારમાં આવેલી છે?
Juhapura.
Juhapura. શું શું થયું?
શું મામલો શું બન્યો છે આજ રોજ જો આપને પોલીસ સ્ટેશન આવવું પડ્યું?
મારી જગ્યા કોઈ લખણ આપ્યા સિવાય ગુંડા તત્વોનો ધંધો કરીને મારી જગ્યા હડપ કરી લીધેલી.
કયા લોકોએ આપની જગ્યા હડપ કરી છે?
હા, અને મને ઘૂસવા નહીં દેતા.
તો કેટલા ટાઈમથી જગ્યા હડપ કરી છે અને આપ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે અત્યાર સુધીમાં?
સાહેબ, હવે તો સાત વર્ષ પહેલાં તો ખુલ્લી હતી અમારી જગ્યા, તારા મારે અવર જવર તો હતી, પણ એ પછી એ લોકો બંધ કરાવી બનાવી દીધા અને ખુલ્લા પ્લોટો પડ્યા ને એવું બધું કર્યું છે એમને, અને ઘૂસવા નહીં દેતા મને.
ક્યાં આવેલી જગ્યા?
Juhapura. એક
તો આજે જે મારામારી થઈ તેને લઈને તમે અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા છો, શું સાંભળવામાં આવ્યા તમને?
હા, મારો પોતાનો કબજો હતો અને એમને કબજો લઈ લીધો, એટલા માટે અમે ગયા તો એમને મારામારી કરવાનું શરૂ કર્યું. એમને પહેલાં આજથી ચાર પાંચ મહિના પહેલાં મેં એફઆઈઆર ફરાવી હતી, તો એ ભાગતા ફર્યા, ભાગતા ફરીને આ શું ત્યાં હાઈકોર્ટમાંથી અગોતા જામીન લઈ અને કબજો લઈ લીધો.
મારામારી ક્યારે થઈ?
આજે.
આજે કોઈ લોકો ઘાયલ થયા છે?
હા, ના,
કોઈ ઘાયલ થયું છે તમારે?
એમ એમના છોકરા
એક બેનના બેનના વાગ્યું છે.
પોલીસ તરફથી હવે શું આશ્વાસન આપવામાં આવ્યું છે?
પોલીસ તો સાહેબ આપણે તો ન્યાય માગીએ છીએ, આપણે કંઈ બીજું કંઈ જોઈતું નહીં સાહેબ.
કયા ગુંડા તત્વોએ તમારી જમીન પર કબજો કરેલો છે, તેમના નામ જણાવશો જેમના વિરુદ્ધમાં આપે ફરિયાદ કરેલી છે અગાઉ?
હા હા હા, ઉસ્માન મારું, ઉસ્માન મારું એવું નામ છે ભાઈ, અને મારા પ્લોટની બાજુમાં એનો બંગલો છે.
અને કેટલા વર્ષોથી આ વિવાદ ચાલે છે?
હા, હું તો સાહેબ પાછો હાથમાં થઈ ગયા મારે તો.
પાંચ સાત.
પુશ કરી દો, અમને લઈ લો, એમના છોકરાને બાઈક.
હમ હમ
તમારું નામ?
શૈલેષ સકુજી ઠાકોર,
ક્યાં રહેવાનું તમારે?
વેજલપુર ટેકરાળો વાસ, બળિયાદેવ મંદિરના પાછળ.
તો શું વિવાદ હતો? વિવાદ શું હતો?
વિવાદમાં એવું હતું, છસો બાસઠ ઓબ્લિક બે વાળી જગ્યા મોજે વેજલપુર ગામની આવેલી છે. સાત બારમાં હાલના કલેક્ટરના રેકોર્ડમાં અમે અત્યારે હાલની તારીખમાં માલિક છીએ જગ્યાના. આજે અમે જગ્યા ઉપર સ્થળ ઉપર ગયા હતા, અમારે અમારી જગ્યા ઉપર અમે આજ જગ્યા આવી છે નૂરી મસ્જિદ બાજુ, હાજી રો હાઉસ, Juhapura.
કઈ બાજુ જગ્યા આવેલી?
કેટલી જગ્યા છે આશરે?
જગ્યા અઠ્યાવીસો વાર અમારી જગ્યા છે.
કેટલા વર્ષથી વિવાદ ચાલે છે?
લગભગ ત્રણ ચાર વર્ષ થઈ ગયા. આ જે આરોપી આરોપી જે છે ઉસ્માન મોહમ્મદભાઈ મારુ, મુસ્તાક લાલ મિયા શેખ, પચીસ બે બે હજાર એકવીસના રોજ એ લોકો ઉપર એફઆઈઆર થયેલી છે. પહેલાં અગાઉ બી આ લોકો આગોતરા જામીન લઈને પાછા આવ્યા અને મારી જગ્યા ઉપર આજે હું ગયો તો આ લોકોએ કબજો ગેરકાયદેસર ખોટી રીતના મારી જગ્યામાં પ્રવેશ કરીને આજે મને કાઢી, મારા ફાધરને બંનેને કાઢી મૂક્યા. અમારા જોડે એક બેન હતા, બેનને ઈજા પહોંચી છે થોડી, એ બેનને એકસો આઠથી સારવાર માટે લઈ ગયા છે.
પોલીસ દ્વારા અત્યારે શું આશ્વાસન આપવામાં આવ્યું છે?
પોલીસના આપણે એક જ માંગણી કરીએ છીએ કે ઉસ્માન મારું જોડે કોઈ બી લખાણ હોય તો રજૂ કરે. એના જોડે કોઈ લખાણ પુરાવા નથી, અમે કોઈને જગ્યા વેચાણ આપી જ નથી, બરાબર. ઉસ્માન મારું જોડે કોઈ બી કોઈ પ્રકારનું કોઈ લખાણ નથી, અમને લખાણ રજૂ કરે.
તો અત્યારે કોર્ટ મેટર કેટલા સમયથી ચાલી રહી છે આમાં?
કોર્ટ મેટર નથી ચાલતી, ઓલરેડી એ લોકોએ દાવા કર્યા હતા, દાવા ઓલરેડી એ લોકોના ઉડી ગયા છે. એ લોકો જોડે કોઈ ડોક્યુમેન્ટ, કોઈ લખાણ નથી, કારણ કે સકુજી હરીજીએ કોઈ લખાણ આપ્યું જ નથી એ લોકોના.
તે છતાં અત્યારે જમીન પર કબજો કોનો છે?
કબજો ઉસ્માન મારું મારુંનો છે.
તો મારામારીને લઈને તમારી ફરિયાદ લેવામાં આવી
હમ
આગળ શું કાર્યવાહી કરવાનો છો તમે?
કબજો કબજો ઓલરેડી અમારો જ હતો. આજે ઉસ્માન મારું એમને કાઢી મૂક્યા છે.
આજે?
હા,
કેટલા લોકો હતા એ લોકો?
એ લોકો પંદર વીસ જણા હતા.
નામ જણાવી શકો છો?
હવે નામ તો એમાં ઉસ્માન મારું હતો, એમની વાઈફ હતી, એમની છોકરી હતી, સાદાબ મારું હતો,
બીજા ગુંડા
એની મમ્મી હતી.
પછી બીજા આજુબાજુવાળા એ લોકોના પડોશી હતા અને એ લોકોના લુખા તત્વ બીજા મેં બોલાયેલા હતા.
પૂછ કરજો બે મિનિટ.
બધા જ બીજા લુખ્ખા તત્વોનો સહારો લઈને જમીન પર કબજો કર્યો.
આજે અમે આ જગ્યા ઉપર અમારી જગ્યા ઉપર ગયા હતા. ઉસ્માન મારુએ અમારા જોડે હાથ ચાલાકી કરી. Juhapura માં જગ્યા આવેલી છે, બરાબર. આ સામાજિક તત્વો ઉસ્માન મારુએ એટલા લુખાઓ બોલાયા, એટલા ગુંડાઓ ત્યાં ભેગા કર્યા. ઉસ્માન મારુ પોતે વ્હાઇટ કોલર ગુંડો છે, બરાબર. આજે અમને જગ્યા ઉપર હાથ ચાલાકી કરીને મારા ફાધર મારા જોડે એક અમારા જોડે બેન હતા, બેનને ઈજા પહોંચી છે અને અમને કાઢી મૂક્યા ત્યાંથી. અમે અત્યારે વેજલપુર પોલીસ સ્ટેશન આવ્યા છે.